નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. વાવાઝોડાએ દિશા બદલવાને લઈને મોટી અપડેટ સામે આવી છે. બિપરજોય વાવાઝોડું હાલ અરબી સમુદ્રમાં તીવ્ર ચક્રવર્તી વાવાઝોડામાં ફેરવાઈને સતત આગળ વધી રહ્યું છે. જોકે હવામાન વિભાગ દ્વારા વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તેને લઈને રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે, જે અહીંયા તમે જોઈ શકો છો. જે મુજબ આગામી છત્રીસ કલાક દરમિયાન વાવાઝોડું ધીમે ધીમે વધુ તીવ્ર બનશે અને આગામી અડતાલીસ કલાક દરમિયાન લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધશે અને ત્યારબાદના ત્રણ દિવસ હાલના હવામાન મોડલ પ્રમાણે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. જોકે આ વાવાઝોડાએ હાલ તો દિશા બદલી છે. ગુજરાતના કાંઠા વિસ્તારોમાં અતિ ભારે પવન ફૂંકાશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા છે. જોકે વાવાઝોડું ગુજરાત નજીકથી પસાર થઈને પાકિસ્તાન જાય તો આપણે ખૂબ જ સારું રહેશે, પરંતુ નજીક આવીને સૌરાષ્ટ્ર કચ્છ તરફ વળાંક લેશે તો ગુજરાતના વિસ્તારોમાં ભારે અસર વર્તાશે. તે સિવાય જો વાત કરવામાં આવે તો હવામાન ખાતાએ જણાવ્યું છે કે દરિયામાં વાવાઝોડાના કારણે એકસો ને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકથી લઈને એકસો ને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી ભારે પવન પણ ફૂંકાઈ શકે છે, જ્યારે ઝટકાનો એકસો ને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધીનો પવન પણ ફૂંકાઈ શકે છે. જોકે વાવાઝોડાની દિશા હાલ ગુજરાત તરફ ફંટાય છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ મુજબ પોરબંદરથી હાલ વાવાઝોડું આઠસો ને દસ કિલોમીટર દૂર છે અને તે સતત આગળ વધી રહ્યું છે. જોકે અન્ય હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો વાવાઝોડું ગુજરાતની નજીક આવીને ફરીથી ફંટાશે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં તેની ભારે અસર પણ થઈ શકે છે. જોકે વાવાઝોડું હાલ સતત દિશાઓ બદલી રહ્યું છે. તે આવનારા સમયમાં ગુજરાત પર ત્રાટકશે કે પાકિસ્તાન તરફ ફંટાશે તેને લઈને અપડેટ પણ આપવામાં આવશે. પરંતુ હાલના હવામાન મોડલ પ્રમાણે અને હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના વિસ્તારોમાં દસ તારીખથી લઈને આગામી ચૌદ તારીખ સુધી કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ ખાબકી શકે છે. તારીખ અગિયારથી લઈને ચૌદ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા દસ તારીખના રોજ પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે તેમજ ભારે પવન સાથે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે અગિયાર તારીખના રોજ પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની ગાજવીજ સાથે આગાહી કરવામાં આવી છે. સાથે જ વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારેથી ભારે વરસાદ પણ વરસી શકે છે.
જ્યારે બાર તારીખના રોજ સૌરાષ્ટ્રના બધા જિલ્લા, જ્યારે કચ્છ અને દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની ગર્જના સાથે આગાહી કરવામાં આવી છે. જોકે આ તમામ વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. જોકે આગામી તેર તારીખ સુધી ગુજરાતના વિસ્તારોમાં આ આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.